નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરાથી મળી રહ્યા છે. શહેર વિસ્તારમાં પ્રોહિના કેસો શોધી કાઢી સંડોવાયેલ આરોપીઓને ઝડપી પાડતી વડોદરા શહેર પી.સી.બી. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને અટકાવવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત શહેર વિસ્તારમાં પ્રોહીના કેસો શોધી કાઢી સંડોવાયેલ આરોપીઓને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેર પીસીબીની ટીમ. આ કામગીરીમાં પહેલી રેડ દરમિયાન કારેલીબાગ નાગરવાડા મહેતાવાડીમાં આવેલ મકાનમાં રાખેલ ઇંગ્લિશ દારૂનો જથ્થો શોધી કાઢી ગણનાપાત્ર કેસ કરવામાં આવ્યો છે. સાથે જ હિરલ ઉર્ફે ભૈલુ દિલીપસિંહ રણા નામક આરોપીને ઝડપી પાડવામાં આવ્યો છે અને પ્રેમ તથા રાજેન્દ્ર મારવાડીની ધરપકડના ચક્રો ગતિમાન કરાયા. સાથે સાથે કુલ કિંમત રૂપિયા છત્રીસ હજાર પાંચસોનો મુદ્દામાલ પણ કબજે કરાયો છે. જ્યારે બીજી રેડ દરમિયાન સયાજીગંજ પરશુરામ ભઠ્ઠા ખાતે આવેલ મકાનમાંથી ઇંગ્લિશ દારૂનો જથ્થો શોધી કાઢવામાં આવ્યો છે. આ કામગીરી દરમિયાન સચિન ઉર્ફે હળી મુરલીધર તિડકેની ધરપકડ કરાઈ છે અને કુલ કિંમત રૂપિયા તેત્રીસ હજાર બસોનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસના ચક્રો ગતિમાન કરાયા. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.